સારી રીતે પ્રશ્નોના જવાબ, ચર્ચાઓ પણ થતી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આખા સત્ર દરમિયાન એમને ક્યાંય કોઈ વાત અથવા તો જે ભૂતકાળની જે રીતો હતી, વોકઆઉટ કરવો, બહાર જઈ અને નિવેદનો આપવા, એ તક નહોતી મળી. એટલે હાથે કરી આજે આ મુદ્દો ઉપસ્થિત કરી મંત્રીશ્રી યોગ્ય રીતે અને વ્યવસ્થિત જવાબ આપતા હતા, છતાં પણ આ પ્રશ્નમાં એ લોકોએ અવાજો કરી, હોબાળો કરી અને જે રીતે ગૃહની કાર્યવાહી ખોરવવાની પ્રક્રિયા કરી, કોઈને ન બોલવા દેવું, પ્રશ્નોત્તરી જેવો મહત્વનો કાળ અને એ કાળમાં આગામી પ્રશ્નોની પણ ચર્ચા ના થાય એ પ્રકારનું વાતાવરણ સર્જતા એમને આજના દિવસ માટે ગૃહમાંથી બહાર મોકલી દેવામાં આવ્યા છે અને મારી દ્રષ્ટિએ બિલકુલ યોગ્ય છે. સરકારે આ બાબતની પૂરતી વ્યવસ્થિત તપાસ કરી, એમાં અધિકારીઓ સંડોવાયા હોય કે પછી કોઈ બીજા ઈસમો દ્વારા આ સમગ્ર નકલી કચેરીઓનો જે ઘટસ્ફોટમાં જે લોકો પણ સંડોવાયા છે, એક નિવૃત્ત આઈએએસ અધિકારી અને ચાલુ કર્મચારીઓ પણ, જે ચાર્જશીટ આપણે રજૂ કરી છે એમાં તમામને આપણે સમાવી લીધા છે અને ખૂબ ગંભીર પ્રકારની કલમો દ્વારા અને આ પ્રકારની પ્રવૃત્તિઓ જે કરતા ઈસમો હોય એ ઈસમો વિરુદ્ધ ખૂબ સારી રીતે ચાર્જશીટ આપણે રજૂ કરી છે. અને ચોક્કસ આમાં રાજ્ય સરકાર દ્વારા જે ચાર્જશીટ કરવામાં આવી છે એમાં તમામે તમામ ઈસમો કે જેમાં સરકારની સાથે પણ જોડાયેલા હોય, નિવૃત્ત સરકારી અધિકારીઓ હોય કે એ સિવાયના પણ કોઈ લોકો સામેલ હોય, તમામની સામે કાર્યવાહી કરી છે. અને ખાસ આ કોઈ દ્વારા મળતી માહિતીના આધારે આ પોલીસ ફરિયાદ નથી કરી, પરંતુ ધ્યાને આવતા તરત જ આ પ્રકારની કાર્યવાહી આપણે હાથ ધરી છે.